ડીસાના હિન્દુ હૃદય સમ્રાટ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ ઓપરેશન સિંદૂરને બિરદાવ્યું. ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા પર કરેલા એર સ્ટ્રાઇકને લોકોએ વધાવી લીધી છે. ગત રાત્રે એકત્રીસ વાગે શરૂ થયેલ ઓપરેશન સિંદૂરમાં ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં આતંકવાદીઓના નવ સ્થળ પર સફળ હુમલો કર્યો. ઓપરેશન સિંદૂર પર દેશવાસીઓનો પ્રતિસાદ. હિંમતનગર સહિત દેશભરમાંથી ભારતીય સેનાની કાર્યવાહીને સમર્થન, લોકોએ ખુશી વ્યક્ત કરી. ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણા પર કરેલા એર સ્ટ્રાઇકને લોકોએ વધાવી લીધી છે. ગત રાત્રે એકત્રીસ વાગ્યે શરૂ થયેલ ઓપરેશન સિંદૂરમાં ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં આતંકવાદીઓના નવ સ્થળ પર સફળ હુમલો કર્યો હતો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક, વેપારી મથક ડીસા સહિત સમગ્ર દેશમાંથી નાગરિકોએ આ કાર્યવાહીને સમર્થન આપ્યું છે. લોકોનું માનવું છે કે આ પ્રકારની કાર્યવાહી આતંકવાદીઓને યોગ્ય જવાબ છે. કાશ્મીરમાં નિર્દોષ નાગરિકોની હત્યાનો બદલો લેવા માટે કાર્યવાહી જરૂરી હતી. ત્યારે ગુજરાતના અને દેશના લોકોનું કહેવું છે કે આ ઓપરેશન ભારતની તાકાત દર્શાવે છે. આ કાર્યવાહીથી આતંકવાદીઓને સંદેશ મળશે કે ભારત કોઈપણ પ્રકારની આતંકવાદી પ્રવૃત્તિ સહન નહીં કરે. આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો. ભારતીય વાયુસેનાએ મંગળવાર રાત્રે એક પાંચ વાગે પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં હવાઈ હુમલો કર્યો. આ હુમલામાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. આમાં સૌથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારત દ્વારા આ બદલો લેવાની કાર્યવાહી પહેલગામ હુમલાના પંદર દિવસ પછી કરવામાં આવી અને તેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. આ નામ એ મહિલાઓને સમર્પિત છે, જેમના પતિઓ બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા માર્યા ગયા હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેબિનેટ બેઠકમાં પીએમ મોદીએ ઓપરેશન સિંદૂર માટે ત્રણેય સેનાઓની પ્રશંસા કરી. ઓપરેશન સિંદૂર અંગે તેમણે કહ્યું કે આ નવું ભારત છે. આખો દેશ અમારી તરફ જોઈ રહ્યો હતો. આ તો થવાનું જ હતું. પાકિસ્તાનના ઇન્ટર સર્વિસીસ પબ્લિક રિલેશન્સ આઈએસપીઆરના ડિરેક્ટર લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરીએ જણાવ્યું કે ભારતે ચોવીસ મિસાઇલો છોડી છે. સમાચાર એજન્સી એએનઆઈએ સૂત્રના હવાલાથી જણાવ્યું કે પીએમ મોદી આખી રાત ઓપરેશન સિંદૂર પર નજર રાખતા રહ્યા. ત્યારે આજે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ આક્રોશ સાથે કેન્દ્ર સરકારે ઓપરેશન સિંદૂરને બિરદાવ્યું અને જણાવ્યું કે કેન્દ્રની ભાજપ સરકારે લગભગ પંચાવન વર્ષ બાદ પાકિસ્તાનમાં આવેલ આતંકીઓના અડ્ડા સુધી મોડી રાત્રે લગભગ તેત્રીસ મિનિટ સુધી આ સમગ્ર ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હતું, જેમાં અનેકો આતંકવાદીના અડ્ડાઓ સહિત આ ઓપરેશન સિંદૂરમાં અનેક આતંકવાદી સહિત તેમના પરિવારનો ખાત્મો બોલી ગયો. ત્યારે હિન્દુ હૃદય સમ્રાટ ધારાસભ્ય શશીકાંત પંડ્યાએ આક્રોશ સાથે જણાવ્યું કે આ માત્ર ટ્રેલર છે, જ્યારે હજુ પિક્ચર બાકી છે, કારણ કે જો તમે અમારા નિર્દોષ લોકો પર જે ધર્મ પૂછી હત્યા કરી છે તે ભારત કોઈ દિવસ સાંખી નહીં લે. જેને લઈ આ કેન્દ્ર સરકારના ગૃહમંત્રી અમિત શાહ જણાવ્યું કે અમે આતંકવાદીઓને ચૂની ચૂની મારીશું. જે ભાગરૂપે રાત્રિ દરમિયાન સંયુક્ત રીતે ઓપરેશન સિંદૂર પાર પડાયું, જેમાં દેશવાસીઓ આ ભારતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી તેમજ અમિત શાહને બિરદાવ્યા હતા.
મિત્રો, આજે અડધી રાત્રે અંદાજે એકથી દોઢ વાગ્યાના સુમારે ગણતરીની મિનિટોમાં જ ભારત સરકાર દ્વારા સંયુક્ત ઓપરેશન જે કહેવાય, ઓગણીસો ને એકોતેર બાદ અંદાજે પંચાવન વર્ષ પછી ત્રણેય સેનાનું સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું હોય તો આજે રાત્રે એકથી દોઢ વાગ્યાના આસપાસ ગણતરીની મિટિંગોમાં ઓપરેશન કરવામાં આવ્યું. પાકિસ્તાન અધિકૃત કાશ્મીર જે પીઓકે છે ત્યાં એલઓસીથી અંદાજે આઠથી ત્રીસ કિલોમીટર દૂર આતંકવાદીઓના જે નવ કેમ્પો હતા, એમાં જૈશે મોહમ્મદના ચાર કેમ્પો અંદાજે, લશ્કરે તોયબાના ત્રણ અને હિઝબુલ મુજાહિદના બે, આવા કુલ મિલાઈને નવ કેમ્પો ઉપર ભારતીય સેનાએ ત્રણેય સેનાઓ સાથે મળીને સંયુક્ત ઓપરેશન કર્યું છે અને અગણિત આતંકવાદીઓ જે કહેવાય એ લોકોનો ખાત્મો બોલાવી દીધો છે. આ આતંકવાદીઓનો ખાત્મો ખૂબ જ જરૂરી હતો. પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓને ધર્મ પૂછી પૂછીને ગોળી મારવી અને પછી ટીઆર જે કહેવાય કે ટીઆર એફના આતંકવાદી સંગઠને આ જવાબદારી લીધી અને આ રાક્ષસી કૃત્ય કરનારા આતંકવાદીઓને જવાબ આપવો ભારત સરકારે ખૂબ જરૂરી હતો અને આના પ્રત્યાઘાત સમગ્ર દેશની, સમગ્ર વિશ્વમાં પડ્યા હતા. અને આપ સૌ જાણો છો મિત્રો કે ધર્મ પૂછી અને ગોળી મારવી એ એ ક્રૂરતા આ લોકો આતંકવાદીઓને કેટલી હદે કહેવાય. અને એ આતંકવાદીઓને હજી ખબર નથી કે ધર્મ પૂછીને તમે અમારા પચીસ બહેનોના અને એક નેપાળી ભાઈ જે કહેવાય એવા પચીસ બહેનોના સુહાગ અને એક નેપાળી ભાઈ, હવે છવ્વીસ નિર્દોષ લોકોને તમે ગોળી મારીની જે હત્યા કરી છે એ હત્યાનો જવાબ અમારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબે ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂર એટલે અમારી મા બહેનો કે દીકરીઓના જે સુહાગ ઉજાડ્યા હતા આતંકવાદીઓએ, એ સુહાગ એટલે સિંદૂર, એ સિંદૂરનો જડબાતોડ જવાબ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે આપ્યો છે. અને આતંકવાદીઓને અમિતભાઈ શાહ સાહેબે પણ કીધું કે ચૂન ચૂન કે મારેંગે, એમ એ લોકોના પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં જઈ એ લોકોના નવે નવ કેમ્પોમાં આતંકવાદીઓના જઈ ઘૂસી ઘૂસીને અંદાજે ચોવીસ મિસાઇલો દ્વારા ગણતરીની મિનિટોમાં જ પચીસથી ત્રીસ મિનિટોમાં ખાત્મો બોલાવી દીધો છે. હજી તો આ શરૂઆત છે, ટ્રેલર છે. અને હિન્દુઓનો ધર્મ પૂછીને ગોળી મારે છે, એના પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડી શકે છે. આ લોકોને ખબર નથી આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. અને હિન્દુસ્તાનમાં આવી અને હિન્દુઓનો ધર્મ પૂછીને ગોળી મારવાની જે આ લોકોએ હિંમત કરી છે, આવા રાક્ષસોને ક્યારે માફ ન કરી શકે મોદી સાહેબ કે અમિતભાઈ શાહ સાહેબ. માટે આપ સૌ જાણો છો, રાત્રે અડધી રાત્રે આનો જડબાતોડ જવાબ આપ્યો છે અને આતંકવાદીઓ ઊભી પૂંછડીએ નાઠા છે અને અનેક આતંકવાદીઓનો જે કહેવાય ખૂબ જ મોટી સંખ્યામાં ખાત્મો બોલી ગયો છે. અને એમ્બ્યુલન્સો દ્વારા આપ જોઈ શકો છો એમની ડેડ બોડીઓને લઈ જવામાં આવી રહી છે. અને આ આ તો સામાન્ય એક હજી અમે આ ભારત સરકારે એક સામાન્ય મોદી સાહેબે એક એક કહેવાય ટેલર બતાવ્યું છે. તમે અમારા દેશમાં આવીને અમારો ધર્મ પૂછીને ગોળી મારવાની હિંમત કરશો? આ ભારત દેશના ભાગલા પડ્યા ત્યારે હિન્દુઓ શાંતિથી હિન્દુસ્તાનમાં રહી શકે, મુસ્લિમો શાંતિથી પાકિસ્તાનમાં રહી શકે. માટે આ ભાગલા ગાંધીજી મહાત્મા ગાંધીજીની સૂચનાથી શાંતિની મંત્રણા હેઠળ કરવામાં આવ્યા હતા. અને હજી હિન્દુસ્તાનમાં રહેવું છે, હિન્દુસ્તાનનું ખાવું છે, હિન્દુસ્તાનનું ખોદવું છે અને હિન્દુઓ પર ગોળીઓની રમઝટ બોલાવી છે. તમને કોઈ પૂછવાવાળું કે કહેવાવાળું નથી. એ આવો જવાબ આપી શકે તો ફક્ત ને ફક્ત મોદી સાહેબ જ આપી શકે મિત્રો, બીજો કોઈ જ ના આપી શકે. ભારતીય જનતા પાર્ટીની સરકાર જ આપી શકે, અન્ય કોઈ સરકાર ના આપી શકે. તમે જવું તમે જાણો છો મિત્રો, આની આની અગાઉની સરકારોમાં અનેક વખત આતંકવાદીઓ હુમલા થયા હતા, પણ ક્યારે કોઈએ આતંકવાદી હુમલાનો આટલો જડબાતોડ જવાબ આપવામાં હિંમત નથી કરી. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે કરી છે. અને આજે ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે, અમારી બેન દીકરીઓના એક એક આંસુઓનો બદલો લેવામાં આવ્યો છે, એક એક આંસુઓનો. જોડે રહી અને પૂછે છે કે તમારો ધર્મ કયો છે, અને જઈ અને તમારા મોદી સાહેબને કહેજો કે અમે આ ગોળી મારીને આપની હત્યા કરી, તમારા પતિની કે તમારા ભાઈની કે તમારા સુહાગની, અમે આ સુહાગ રંજોડી નાખ્યું છે. મિત્રો, આવી તો કલ્પનાની કલ્પના ન કરી શકાય અને આવા કૃત્ય કરનારને તો ક્યારે માફ ન કરવામાં આવે. અને આ લોકોને અડધી રાત્રે જે જડબાતોડ આપ્યો છે જવાબ, આવો જવાબ અન્ય કોઈ સરકાર આપવાની હિંમત ન કરે, આ મોદી સાહેબ જ કરે. હજીથી હજી હું ફરીથી કહું છું કે આ લોકો જે ધર્મ પૂછીને હત્યા કરી છે ને, એના પરિણામ ખૂબ જ દેશમાં, ભારત દેશમાં પણ ખરાબ આવવાના છે. ભારત કાશ્મીર એ ભારત માતાના મુકટ સમાન છે. કાશ્મીરમાં ટુરિઝમ જબરજસ્ત ડેવલપમેન્ટ એનું થયું હતું. આર્ટિકલ થ્રી સેવન્ટી હટાયા પછી આપ સૌ જાણો છો, અંદાજે દર વર્ષે બે થી અઢી કરોડ પ્રવાસીઓ ત્યાં આવતા જતા થયા હતા.
અનેક લોકોને રોજીરોટી મળતી થઈ હતી. આ પાકિસ્તાનથી દેખાયું નહીં, આ પાકિસ્તાન જોઈ શક્યું નહીં કે કાલે કાશ્મીર આટલું બધું ડેવલપ થશે તો અમે ક્યાં? આ પાકિસ્તાનના લશ્કર હોય કે પાકિસ્તાનના જે સત્તાધીશોના પેટમાં તેલ રેડાયું અને માટે આતંકવાદીઓને તૈયાર કરી આ શાંતિ દોરવાનો જે પ્રયાસ કર્યો હતો, એનો હિન્દુસ્તાને જડબાતોડ જવાબ આપ્યો છે. અને મિત્રો, જો આ સુધરશે નહીં તો આના જડબાતોડ જવાબ હિન્દુસ્તાનના દરેક ખૂણે એમને સાંભળવા મળશે, દરેક ખૂણે એમને જોવા મળશે. મારું તો ફક્ત એટલું જ કહેવું છે, હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. સુધરી જાય તો સારું છે. ધર્મ પૂછીને હત્યા કરવી, આ આવા કૃત્યને ક્યારેય માફ ન કરી શકાય. માટે ફરીથી કહું છું, જે ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે જે ઓપરેશન સિંદૂર દ્વારા જે અમારી બેન દીકરીઓને એક એક આંસુઓનો જવાબ આપ્યો છે, એ જવાબ જે આપ્યો છે, બંને દેશના નેતાઓનું સેલ્યુટ કરી સલામ કરું છું. અને જડબાતોડ જવાબ આપવા બદલ સમગ્ર દેશ અત્યારે ગૌરવ અનુભવી રહ્યો છે. હું જાતે પણ ગૌરવ અનુભવી રહ્યો છું કે હું જે દેશમાં અત્યારે રહું છું એ દેશના પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીના કારણે સમગ્ર દેશ સુરક્ષિત છે. એનું આ એક ઉદાહરણ આપણને જોવા મળ્યું છે. વધારે વાત નહીં કરતા એટલું જરૂરથી કહીશ કે ઓપરેશન સિંદૂર એ તો ફક્ત ટ્રેલર છે, પિક્ચર અભી બાકી હૈ. અસ્તુ, ભારત માતા કી જય.